અમેરિકાએ ગેરકાયદેસર ઘૂસણખોરી કરતા ગુજરાતીઓનું ભાજપના ધારાસભ્ય સી.જે. ચાવડાએ મૂળ કારણ જણાવ્યું. વિજાપુરના ધારાસભ્યએ કહ્યું છે કે લોકો પોતાની આર્થિક સુરક્ષા, રોજગારી અને ડોલર કમાવા માટે અમેરિકાની દોટ મૂકે છે. ચાવડાએ કહ્યું છે કે ભવિષ્યમાં વહેણ બદલાશે અને સમય આવશે કે અમેરિકાના લોકો પણ ભારત આવશે.
કે ત્યાં જે મિત્ર ગયો છે, જે સ્ટુડન્ટ ગયો છે, એના મિત્ર સર્કલ, ફેમિલી, મામા મામી, ભાણા ભાણી, આખું જે કુટુંબ છે એ આખું ત્યાં ઊભું કરે એટલે એને એક સિક્યોરિટી ફીલ થાય અને સિક્યોરિટી ફીલ થઈને બધા ભેગા થઈને ડોલર કમાય એટલે ઇકોનોમિકલી બહુ સાઉન્ડ થાય. આ કારણે ત્યાં દોડશે. પણ એક સમય આવશે આગામી દસ વર્ષમાં, બાર વર્ષમાં, આઠ વર્ષમાં કે લોકોનું વહેણ ભારત તરફ આવશે અને ભારતનું જ્યારે ખાણ ખનીજ, ભારતનું કૌશલ્ય, ભારતનું સાયન્સ, ભારતનું જે ઉદ્યોગ અને વાણિજ્યમાં જે કૌશલ્યતા છે, વેપારી માનસ, આ બધું જેમ જેમ લોકો જોતા જશે તેમ તેમ અત્યારે જેમ બીજા દેશના ઘણા લોકો ભારતમાં આવતા જતા થયા છે એમ અમેરિકાથી પણ લોકો ભારતમાં આવશે.